લાગશે વાર જયરાજભાઈ, આવશે મજા યાર. આ ધર્મ હિન્દુવાણનો ધોડીને હાલ્યો, એને દબાવી દબાવી દંડ દીધો. એ તે દી અશ્વના સ્વાર થઈ હાથ તલવાર લઈ કાઠીએ કાઠિયા વાડ કીધો, તે દી કાઠીએ કાઠિયા વાડ કીધો. ઘાટ ખેબર ને રામેશ્વર દક્ષિણે ઝપટમાં દેશ જીતી લીધો. ઇન્દ્ર ભારતી બાપુ તેથી અશ્વના સ્વાર્થે હાથ તલવાર લઈ આ કાઠીએ કાઠિયા વાડ કીધો. એમાંય જેને શ્યામ ઉપર એટલો ભરોસો છે. આપણે બાબરિયાવાડની ધરતીમાં આવો તો તુલસી શ્યામનો આખો જબરજસ્ત ઇતિહાસ છે જુનાગઢ નવાબ સાથે. ત્યારે મને યાદ આવે તો ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસ્યા, ત્યાં પણ પ્રભુને મારવા જોધા જરાસંધના ધશા. જબ નાશ મનુષ્ય પર છાતા હૈ તો પહેલે વિવેક મર જાતા હૈ. બુદ્ધિ બાપુ બગડે ને એટલે સમજી લેવું પડતીના એંધાણ ચાલુ થાય છે. કૃષ્ણ ભગવાન દ્વારકાધીશ દુર્યોધનને સમજાવવા ગયા, દે દો કેવલ 5 ગ્રામ રખ લો ધરતી અપની તમામ, હમ વહીં ખુશી સે ખાએગે પરિયન પે અસીલ ઉઠાએગે. તારી સામે અમે આંખનો પાપણનો પડદો ઊંચો નહીં કરીએ, પણ 5 ગ્રામ તો આપી દે. દે દો કેવલ 5 ગ્રામ રખ લો ધરતી અપની તમામ, હમ વહીં ખુશી સે ખાએગે પરિયન પે હસીન ઉઠાએગે. દુર્યોધન વે ભી દે ન સકા, આશીષ સમાજ કી લે ન સકા, ઉલટે હરી કો બાંધને ચલા, જો અસાધ્ય થા વો સાધને ચલા. જબ નાશ મનુષ્ય પર છાતા હૈ તો પહેલે વિવેક મર જાતા હૈ. બુદ્ધિ બગડે એટલે સમજી લેવું. દુર્યોધનને નથી ખબર કે મારી બુદ્ધિ બગડી છે, એને એમાં તો હું કરું એ બધું બરાબર જ છે. એને ખબર નથી કે આ તો બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો છે. ભગવાન દ્વારકા આવ્યા તો જરાસંધે ન્યા માણસો મોકલ્યા, ઉપાડી લ્યો એને. એને એ ખબર નથી કે આ દ્વારકામાં બેઠો હોય તો બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો. શું કીધું? તો ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસ્યા, ત્યાં પણ પ્રભુને મારવા જોધા જરાસંધના દશા. અનમણિકાદ તો મોહન જુવો જીન નાથથી નોખા કર્યા. ભગવાને બાપુ એટલા દુઃખ સહન કર્યા છે. આપણે તો માણસ બનીને આવ્યા છે, ક્યાંક દુઃખ અને સુખ લાલભાઈ આવ્યા કરે, પણ ખુદ ઈશ્વર જ્યારે આવ્યા એને દુઃખ સહન કરવા પડ્યા છે, પડ્યા છે. અંતે પ્રભુના પ્રાણને બોલા ભીલના બાણે હર્યા, બોલા ભીલના બાણે હર્યા. અન હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોત ના સજ સજતા.
અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. ભલી ભારતી ભોમની વંદુ તને આવડી, ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. આ કવિતા ત્રિભુવનજીએ લખી, પણ એમાં કડી છે હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા. હું આખો ઇતિહાસ આમ તમે સાંભળેલો છે, છતાંય હું અહીંથી દોરાવાનો છું. સાવરકુંડલાની ધરતીમાં દંતા કોટીલાએ પાલીતાણાના વેલડા નીકળ્યા અને એમ કીધું હતું કે મારું માથું ઉતરી જાય તો ભલે ઉતરી જાય, એ ગોહિલવાડની દીકરીઓ તો મારી દીકરી છે, અને પાલીતાણામાંથી જો નીકળી જાય અને દરવાજાના ભૂંગળ દેવાઈ જાય તો કાઠિયાવાડનું નાક વયું જાય. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. દેવા કોટીલાનો આખો ઇતિહાસ અનકભાઈ, હવે સાંભળજો. આય હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. ગમે એટલું આપી દો તમે, શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા. હવે જોગીદાસને કુંડલા ન ખપે, હવે કાંઈ ન જોવે. આયા શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. ભલી ભારતી ભોમની વંદુ તને આવડી, ધન્ય હો ધન આ સૌરાષ્ટ્ર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. અનવંક ગઢ ભીમોરે પટાધર નાજિયો, એક આશરા ધર્મ એને ઉજાળ્યો. મરાઠા ફૌજમાં જંગડો જમાવી બાબાજી રાવનો ગર્વ ગાળ્યો. ચોટીલાની બાજુમાં તમે થોડાક ડગલા આગળ હાલો, ઇન્દ્ર ભારતી બાપુ, અરવિંદ ભારતી બાપુ, એક નાનું એવું ગામ છે જેનું નામ છે ભીમોરા. અને એમાં જેમ જેટલી જેટલી લડાઈઓ શરણાગતિ માટે થઈ, જેને શરણ આપવા માટે, આશરા દેવા માટે જ્યાં જ્યાં લડાઈઓ થઈ, ઇતિહાસ આપણે બધાય બોલતા હોય. દુનિયા જાકારો દિયન રાખે નહીં ઘરમાં રાણ, આ તો માથા હાટે મૂલવે આયર તારા એંધાણ. જ્યાં જ્યાં લડાઈ માથાની થઈ એમાંની એક આ લડાઈ. આશરે આવેલો આપું નહીં, એ કે તો યુદ્ધ કરવું પડે તમારે. એ કે યુદ્ધ કરવું પડે તો મારી તૈયારી છે, બાકી મારા આંગણે આવેલા આપી દઉં તો મારા મન બીજામાં ફેર શું? તેથી આ કવિતા અને આ છંદ ગવાણો. એક વંક ગઢ ભીમોરે પટાધર નાજિયો, અન આશરા ધર્મ એને ઉજાળ્યો. મરાઠા ફૌજમાં જંગડો જમાવી બાબાજી રાવનો ગર્વ ગાળ્યો. ત્રેગ પાછટ કરી શીશને ટેકવી, અનવલા ખાચરે વધારી ખૂબ ખ્યાતા.
તેગ પ્રાછટ કરી શીશને ટેકવી, અન કાઠીએ વધારી ખૂબ ખ્યાતા. ભવ્ય સિંદૂર વર્ણી ભલિયા ભોમકા, ધન હો ધન પાંચાળ ધરણી, તન ધન હો ધન પાંચાળ ધરણી. બધી ધરતી બાપુ આ બાબરિયાવાડ છે. કોઈ હાલાર, કોઈ બરડો, કાઠિયાવાડ, બાબરિયા. આમ તો આખું પહેલા કાઠિયાવાડ જ હતું, પછી જુદા જુદા પ્રાંત એમાંથી ભાગ પડ્યા. આ બધાય છે. એમાં જ્યાંથી હું આવું છું એ પાંચાળની ધરતી છે. ભવ્ય સિંદૂર વર્ણી ભલી જ્યાં ભોમકા, ધન્ય હો ધન્ય પાંચાળ ધરણી. અરે ખડ પાણી અન ખાખરા પથ્થરનો નહીં પાર, આ તો વગર દીએ વાળું કરે અમારું પડ જોવો પાંચાળ. એ પાંચાળની ધરતી જ્યાં ઝવેરચંદ મેઘાણી જેવા કવિ જન્મા, રાષ્ટ્રીય શાયર કીધા. અને એમાં યુગવંદના નામનું પુસ્તક હું ઘણીવાર આ ઉલ્લેખ કરતો હોઉં છું ડાયરામાં કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા, મર્દ તો કર્તવ્ય સંગ રામના પથ પર લાખ લાખ શત્રુના રગતે નીતરતા. મેઘાણી લખે છે અને ભાઈ યુગવંદના નામના પુસ્તકમાં કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવું તો કાયરો અહંકાર કરતા, મર્દ તો કર્તવ્ય સંગ રામના પથ પર લાખ લાખ શત્રુના રગતે નીતરતા. તું રીપુહુણ હોવાની શેખી મ કર. કોઈ દુનિયાનો માણસ એમ કહેતો હોય કે મારે દુશ્મન નથી, તો એવો પુરાવો કે એવો ઉલ્લેખ કરવાની જરૂર નથી. મેઘાણી એમ કહે છે કે જે સાચો હોય, જેને મર્દાનગીથી જીવવું હોય, જેને પોતાના નિષ્ઠાના માર્ગે હાલવું હોય, એને એક નહીં હજાર દુશ્મન હોય. કર્તવ્ય સંગ્રામના પથ પર લાખ લાખ શત્રુના રગતે નીતરતા. રીપુ એટલે દુશ્મન. તું રીપુહુણ હોવાની શેખી મ કર. તું એમ ન કહી દે કે મારે દુશ્મન નથી. દુશ્મન તો હોય મર્દને. ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા. આ યુગવંદના, સૌરાષ્ટ્રની રસધાર, સોરઠી બારવટિયા, આ બધાય પુસ્તકો મેઘાણીની રઢિયાળી રાત, એક એક પુસ્તક તમે લઈ લો. આ બધાય પુસ્તકનો જન્મદાતા એ અમારી પાંચાળની ધરતી ચોટીલામાં જન્મો. છેલ્લો કટોરો ઝેરનો પીજજો બાપુ, સાગર પીનારા અંજળી નવ ઢોળજો બાપુ, અને અખૂટ વિશ્વાસે વયું છે જીવન તમારું, ધરુતો દગલ બાજો વચ્ચે પડ્યું પનારું. આ લખવા વાળો કવિ. આમ તો આપણે બધા એક જ ધરતીના છીએ, એક જ ધરતીના છોડવા છીએ. બાબરિયાવાડની આ બેતાલી અને બધાય ભેળા થઈને આવો સરસ મજાનો મંડપની નીચે હું તમે એક ધર્મના કાર્યક્રમમાં જ્યારે મળ્યા છીએ, એટલે વાતને કાંઈ લંબાવતા નહીં. ભોળાનાથ માટે મને યાદ આવે, હે માં દેવી ભાગવત છે. શિવ અને શક્તિ એટલે તો તત્વ જુદા પડ્યા. કબીર કુવા એક હે, એમાં પનહારી અનેક, બર્તન સભી કે ન્યારે ભય પાની સભી મેં એક. શું કીધું આમાં? તો નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભુવ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. અને બહુ વર્ષો પછી, આમ તો શરૂઆતમાં 8-10 વર્ષ પહેલા જ્યારે ડાયરા કરવા આવતો આ અજયભાઈ, ત્યારે શિવ સાઉન્ડ અમારો હથવારો હજી ભેળું છે. આ ભગવાનના આશીર્વાદ છે આ શિવના. અને ત્યારે શિવને, શિવ સાઉન્ડના સથવારે શિવને યાદ કરવો છે. કૈ નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભુવ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મોકાર મૂલમ તુરીયમ અનગિરા જ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ, ગુણાગાર સંસાર પારમ નતોહમ.
ભગવતીના દુહા અને સંતથી વંદના કરું અહીંથી અને જરા.